નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે ચાર મે બે હજાર ચોવીસ, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ત્રણ મેના ગાંધીધામ મધ્યે વિનોદ ચાવડાના ચૂંટણી પ્રચારમાં બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ રોડ શો કરી બીજેપીને જીતાડવા મતદારોને અપીલ કરી. ગાંધીધામમાં ગાંધી માર્કેટથી મુખ્ય બજારમાં રોડ શો કર્યા બાદ ઝંડા ચોકમાં ઉપસ્થિત મેદનીને સંબોધતા બીજેપીના રાષ્ટ્રીય પ્રમુખ નડ્ડાએ ભારતના દરેક પ્રાંતના લોકો અહીં વસવાટ કરે છે, તેથી લઘુ ભારતની તસવીર અહીં જોઈ હોવાનું જણાવી સૌને આવકાર્યા હતા. ગાંધીધામે જે સ્વાગત કર્યું છે, લોકોમાં જે ઉત્સાહ છે, ઉમંગ ઉર્જા છે, તે જોતા ગાંધીધામના લોકોએ વિનોદભાઈને ત્રીજી વખત લોકસભામાં મોકલવાનું નક્કી કરી દીધું છે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સાંસદ અને ભાજપના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાએ પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષનું સ્વાગત હે ભાઈ સ્વાગત હે નડ્ડાજી કા સ્વાગત હૈ ના સૂત્રો પોકારી સ્વાગત કર્યું હતું. રાષ્ટ્રીય અધ્યક્ષ આપને સૌને મળવા આવ્યા હોવાનું કહ્યું હતું. આગામી સાત મેના આપણા સવાયા કચ્છી વડાપ્રધાનને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા ગાંધીધામ, આદિપુર, કંડલાના લોકોને મતદાન કરવા માટે અપીલ કરી હતી. સાંજે છ ત્રીસ વાગ્યે રાષ્ટ્રીય અધ્યક્ષ ગાંધીધામ ધીરુભાઈ શાહની પ્રતિમા પાસે આવી પહોંચતા સૌ કાર્યકરો, પક્ષના વિવિધ સંગઠનના પદાધિકારીઓ, પૂર્વ ધારાસભ્યો, ચૂંટાયેલા પદાધિકારીઓએ કમળના ફૂલ સાથે ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. નાસિક ઢોલ, બેન્ડ અને ડીજે સાઉન્ડથી ગાંધીધામના માર્ગો ગુંજી ઉઠ્યા હતા. ગાંધી માર્કેટથી સરદાર વલ્લભભાઈની પ્રતિમા સુધી ફુગ્ગા, ધજા, પતાકા બજારમાં લગાડાયા હોવાથી બજારમાં કેસરીયો માહોલ ખડો થયો હતો. રોડ શો શરૂ થયો ત્યારબાદ જુદા જુદા સમાજોએ આગવી ઢબે સ્વાગત કર્યું હતું. રથમાં જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, કેશુભાઈ પટેલ, માલતીબેન મહેશ્વરી, ત્રિકમભાઈ છાંગા, પ્રદ્યુમ્નસિંહ જાડેજા, વિરેન્દ્રસિંહ જાડેજા, અનિરુદ્ધભાઈ દવે, કાંતિભાઈ અમૃતિયા, વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ ડોક્ટર નીમાબેન આચાર્ય, પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા રથમાં સાથે હતા અને ગાંધીધામવાસીઓનું અભિવાદન ઝીલ્યું હતું. જિલ્લા ભાજપ મહામંત્રી ધવલ આચાર્ય, વિવિધ તાલુકા, શહેર, મંડળના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.